નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરી નવું અપડેટ 20.3.2 આપણી સામે છે. આ અપડેટ છે ખાસ કરીને આંગણવાડી કાર્યકર અને તેડાગરના આધાર કાર્ડ વેરિફિકેશન સંદર્ભે છે. અગાઉ આપેલા અપડેટ મુજબ પ્રોફાઇલ અપડેટની અંદર જશું અને ત્યાંથી આધાર વેરિફિકેશન છે એ કરવાનું હોય છે. કઈ રીતે થઈ શકે છે, આ આધાર કાર્ડ વેરિફિકેશન કરતા સમયે શું સમસ્યા આવે છે અને તેનું સમાધાન પણ શું હોઈ શકે તે આજના વિડીયોમાં સમજીશું. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી સૌથી પહેલાં તો પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી દેશો. અહીંયા તમે જોશો તો બે અપડેટ આપણી સામે છે. એક અપડેટ ખાસ કરીને આધાર કાર્ડ વેરિફિકેશન જે છે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના. બીજું જે આપણી સામે છે એ છે health document linking with Abha ID. આ એક અપડેટ પણ આપણી સામે છે. પણ અહીંયા આજના વિડીયોમાં એ ખાસ કરીને આધાર કાર્ડ વેરિફિકેશન સંદર્ભે જ વિશે સમજીશું. તમે અહીંયાથી છે પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓપન કરો છો. ઓપન કરો છો એટલે ફરજિયાતપણે આધાર કાર્ડ વેરિફિકેશન કરવું જરૂરી છે, અન્યથા તમે કોઈ પણ કામગીરી હવે કરી શકતા નથી તેવું આ અપડેટ આપણને સૂચવે છે. તમે મોબાઈલ નંબર દાખલ કરી દેશો અને લોગિન થઈ એપ્લિકેશનમાં એન્ટ્રી કરશો. ઓકે, આપણે કમ્પ્લીટલી એમપિન નંબર દાખલ કરી દીધું છે. જેવું લોગિન ઉપર તમે ક્લિક આપો છો એટલે સૌથી પહેલાં તમારી સામે છે એ પ્રોફાઇલ અપડેટ સંદર્ભે જ આવે છે. આ પ્રોફાઇલ અપડેટ કરતા સમયે ખાસ નોંધ લેશો, તમે અહીંયા આધાર કાર્ડ છે એ આંગણવાડી કાર્યકરનું દાખલ કરશો. સૌથી પહેલાં આધાર કાર્ડ વેરિફિકેશન છે એ આંગણવાડી કાર્યકરનું થશે. બેંક ડિટેલ તમે નાખશો, પછી તમે હેલ્પર છે એની પ્રોફાઇલ અપડેટ કરશો, એની બેંક ડિટેલ દાખલ કરશો અને સબમિટ કરશો, પછી જ તમે આગળની કામગીરી છે એ કરી શકો છો. આ કામ કરવું the most important છે. ઓકે, અહીંયા તમે આધાર કાર્ડ છે એ દાખલ કરી દેશો. આધાર કાર્ડ દાખલ કરી દીધા પછી અહીંયા તમારી સામે જે નામ આવે છે, જે બોક્સ આવે છે, બોક્સની અંદર આધાર કાર્ડ મુજબ જ આંગણવાડી કાર્યકર બહેનનું નામ દાખલ કરવાનું છે. જેવું આપણે લાભાર્થીમાં આધાર વેરિફિકેશન કરીએ છીએ સેમ એવું જ અહીંયા આપણે કરવાનું રહેશે. ઓકે, આપણે છે એ આધાર વેરિફિકેશન છે એ કરી દઈએ છે, એક નામ છે એને નોંધી દઈએ છે. ઓકે, કમ્પ્લીટલી દાખલ કરી દીધા પછી તમારે અહીંયા છે એ બર્થ ડેટ છે એ પણ સચોટ દાખલ કરશો, જેવું આધાર કાર્ડમાં આપેલું છે એ પ્રકારે. ઈમેલ એડ્રેસ છે તો તમે અહીંયા દાખલ કરશો, એ જરૂરી નથી. જ્યાં અહીંયા જ્યાં જ્યાં આ ગોળ જે સ્ટાર છે એ સ્ટાર આપેલા હશે તે જ માહિતી તમારે ફરજિયાત ભરવાની છે. ઓકે, મોબાઈલ નંબર એની જાતે જ આવી જશે. તો પછી આગળ તમે જોશો તો ત્યાં માધ્યમિક શિક્ષણ મૂળ તમામ વસ્તુઓ છે કમ્પ્લીટ છે. અહીંયાથી તમે સબમિટ બટન ઉપર ક્લિક આપો છો. ક્લિક આપી દીધા પછી તમારી સામે છે એ આ પ્રકારનો મેસેજ આવશે, જેમાં તમને જણાવે છે કે ભાઈ 1 કલાક પછી તમે અહીંયા આપેલી માહિતી છે અપડેટ થઈ જશે અને પછી લોગિન કરી શકો છો. પરંતુ એ સારું નેટ હશે તો એ તાત્કાલિક ધોરણે પણ થઈ જશે. ફરી વખત આપણે લોગિન કરીએ છીએ. અહીંયાથી તમે લોગિન થશો, ફરી અપડેટ ઉપર જશો. યસ, આપણે લોગિન થઈએ. લોગિન ઉપર તમે જેવું ક્લિક આપો છો તો આ કમ્પ્લીટલી થઈ ગયું. હવે અહીંયા એકની એક વસ્તુ તમારી સામે આવે છે તો આપણે એવું સમજવાનું કે અહીંયા બેંક ડિટેલ દાખલ કરવાની બાકી છે. બેંક ડિટેલ છે તમે કમ્પ્લીટલી દાખલ કરી દેશો. જેવું નામ તે બેંકના એકાઉન્ટ જે પાસબુક છે એમાં આપેલું છે એ પ્રકારેનું જ નામ તમારે અહીંયા નોંધવાનું છે. નોંધી દેશો કમ્પ્લીટલી એટલે કશો વાંધો આવતો નથી અને સબમિટ આપી દેશો. ઓકે, એક જ વખત આ માહિતી દાખલ કરવાની છે, ફરી વખત તમે તેમાં સુધારો કરી શકતા નથી, એ પણ નોંધ લેશો. ઓકે, સબમિટ ઉપર ક્લિક આપશો. ઓકે, રેડી છે. ફરી વખત આપણે લોગિન થશું. યસ, આ કમ્પ્લીટલી થઈ ગયું. સેમ સિચ્યુએશન છે, એક વખતે કમ્પ્લીટ થઈ જશે, સબમિટ થઈ જશે, પછી તમારે આવશે સહાયકનું. તમે અહીંયા જુઓ તો મારી પ્રોફાઇલ આવેલું, હવે અહીંયા આવી ગયું સહાયકનું. તો હવે સહાયકનું છે એ તમારે દાખલ કરવાનું છે. આધાર કાર્ડ સેમ સિચ્યુએશન છે, એ આધાર કાર્ડ છે તમે દાખલ કરી દેશો. આધાર કાર્ડ મુજબ જ નામ અહીંયા તમારે નોંધવાનું છે, એ પણ ખાસ ધ્યાન રાખશો. અહીંયા આપણે નોંધી દઈએ છીએ, આધાર કાર્ડ મુજબ જ અહીંયા નામ છે આપણે દાખલ કરી દઈએ છીએ. ઓકે, નામ કમ્પ્લીટ છે, સ્પેલિંગ કોઈ પણ મિસ્ટેક નથી એ પણ જોઈ લઈએ છીએ. ઓકે, રેડી છે અને નામ એના હસબન્ડનું નામ છે એ બી કમ્પ્લીટ છે. ઓકે, જન્મ તારીખ છે એ પણ જોઈ લઈએ, એ બી કમ્પ્લીટ છે. અહીંયા ઈમેલ એડ્રેસની જરૂર નથી. ઓકે, અહીંયા બધું રેડી થઈ ગયું છે. શૈક્ષણિક યોગ્યતા છે એ માધ્યમિક શિક્ષણ એ બેને મેળવ્યું છે અને અહીંયાથી એને સબમિટ આપીએ છીએ. સબમિટ આપી દેશો, 1 કલાકનો પાછો મેસેજ આવી જશે, બહાર નીકળી જશો, ફરી વખત લોગિન કરશો, ફરી વખત તમે અહીંયા લોગિન થશો, ફરી વખત તમે જોશો તો માહિતી છે એ કમ્પ્લીટલી આપણી આવી ગઈ છે. બેંક ડિટેલ છે એ દાખલ કરવાની છે. અહીંયા આપણે જોઈ લઈએ છીએ, બેંક ડિટેલ ફટાફટ દાખલ કરી દઈએ છીએ. યસ, કમ્પ્લીટલી આપણે સબમિટ બટન ઉપર ક્લિક આપી દીધું છે અને એ માહિતી અપડેટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, તમારે જ્યારે બેંકની ડિટેલ બદલવી હશે તો અહીંયાથી તમે બદલી શકો છો.
યસ, પાછા આવી જઈએ છે, ફરી વખત સબમિટ બટન ઉપર ક્લિક આપી દઈએ છીએ, ફરી બહાર નીકળી જઈએ છીએ. આ પદ્ધતિ છે 4 વખત આપણે કરી રહ્યા છે. જો અપડેશન ફટાફટ નથી થતું તો કલાક સુધી તમે રાહ જોવી પડશે. કલાક પછી છે રાબેતા મુજબ તમારું અપડેશન થઈ જશે અને તમે અન્ય કામગીરી છે સરળતાથી કરી શકશો. ઓકે, 5થી 10 મિનિટ આપણે રાહ જોઈ છે અને રાહ જોયા પછી આપણે ફરી વખત છે એ મોબાઈલ નંબર છે એ દાખલ કરી દઈએ છે અને લોગિન થઈએ છે અને જોઈએ છે કે આપણે કરેલી કામગીરી છે એ કમ્પ્લીટલી ઇનપુટ થયું છે કે કેમ. ઓકે, લોગિન ઉપર તમે ક્લિક આપો છો. યસ, તમે ક્લિક આપશો એટલે જોઈ શકો છો 15 મિનિટ પછી આપણે જે નામ નોંધણી કરેલું, આધાર કાર્ડ વેરિફિકેશન કરેલું, એ તમામે તમામ કમ્પ્લીટલી થઈ ગયું છે. એટલે તમે જોઈ શકો છો અહીંયાથી એ બેન છે આનું આધાર કાર્ડ વેરિફિકેશન થઈ ગયું, એનું બેંક ડિટેલ છે એ પણ નોંધાઈ ગયું છે, એના હેલ્પર જે બેન છે એનું પણ નોંધાઈ ગયું છે અને કમ્પ્લીટલી અહીંયા આપણી સામે આવી ગયું છે. તો આ રીતે તમે આધાર કાર્ડ વેરિફિકેશન, આંગણવાડી કાર્યકર અને તેડાગરના આધાર કાર્ડ વેરિફિકેશન છે તમે કરી શકો છો. આપણે જોઈએ શકાય કમ્પ્લીટલી થઈ ગયું છે. થઈ ગયા પછી અહીંયા જોશો બે તમને લીલા કલરનું ખરાનું નિશાન છે એ તમે જોઈ શકો છો. આ નિશાનના અર્થ એ હશે કે તમે તમારું આધાર કાર્ડ વેરિફિકેશન છે એઝ અ વર્કર તરીકેનું એ કમ્પ્લીટલી પૂર્ણ કરી દીધું છે. સેમ તમે એ પ્રકારે જ્યારે હેલ્પરમાં છે એ જશો તો ત્યાં પણ આ પ્રકારે તમારી સામે છે ખરાના બે નિશાન આવી જશે. તમે એ આધાર કાર્ડ મુજબ તમામ સીડિંગ છે, આધાર કાર્ડ વેરિફિકેશન છે એ તમે પૂર્ણ કરી દીધું છે. અહીંયા આપણી સામે સમસ્યા એ આવશે કે હવે જ્યાં આધાર કાર્ડ મુજબ નામ દાખલ નથી થયું અથવા આધાર કાર્ડ અપડેટમાં છે એવા લોકોએ શું કરવું, કારણ કે એ નામ નોંધણી થશે જ નહીં તો આગળનું કાર્ય એ પૂર્ણ નહીં થઈ શકે. સાથે હવે જ્યાં ખાલી જગ્યા છે, જે પણ આંગણવાડી કેન્દ્ર છે અને કેન્દ્ર ઉપર જગ્યા ખાલી છે તો એવા સમયે શું કરી શકાય, કારણ કે એનું આધાર કાર્ડ વેરિફિકેશન જ્યાં સુધી તમે અહીંયા દાખલ કરતા નથી તો એપ્લિકેશન છે એ વર્ક જ નથી કરતું. તો આપણે આશા રાખીએ છીએ કે હવે પછીના નેક્સ્ટ અપડેટની અંદર અહીંયા આપણને ઓપ્શન મળવો જરૂરી છે. હાલ પૂરતો તો ઓપ્શન મળ્યો નથી, તો આપણી પાસે સમસ્યાનું સમાધાન શું હોઈ શકે કે ભાઈ આપણે હાલ પૂરતું એ જૂના જે આ કાર્યકર હશે, જે બેન છે એનું તમે નોંધણી કરી શકો છો. પણ અહીંયા નોંધણી કરી દીધા પછી તમારે અપડેટ કરવાનો થશે તો એ અપડેટ તમે નહીં કરી શકો. એ ડેશબોર્ડમાંથી અપડેટ થઈ શકે છે, પણ તમે પોષણ ટ્રેકર એપ્લિકેશનથી એને અપડેટ કરી શકતા નથી. તો આ સમસ્યા છે. સમસ્યા બે અઘરી છે કે તમે ખાલી જગ્યા છે ત્યાં આપણને ઓપ્શન આપવો જોઈએ કે જે જગ્યા ખાલી છે એ આપણે અહીંયા નોંધી શકીએ. બીજો ઓપ્શન એ આપવો જરૂરી હતો કે આધાર કાર્ડ મુજબ માહિતી છે એ દાખલ નથી કરી રહી તો આપણને એ કોઈક ખરાનું કે એ ખોટાનું નિશાન છે એ પણ આપણને મળવું જોઈતું હતું, જેથી આપણે સાબિત કરી શકીએ કે છે અહીંયા અમારી કંઈક ભૂલ થઈ રહી છે. તો આ અપડેટની અંદર સમસ્યા સાથે આ અપડેટ છે. જે બહેનોના આધાર કાર્ડ અને મોબાઈલ નંબર અને એનો જે બેંક ડિટેલ છે કમ્પ્લીટ હશે એને કોઈ પ્રશ્ન છે નહીં. પ્રશ્ન એ આવશે કે જ્યાં જગ્યા ખાલી છે અને આધાર કાર્ડ મુજબ આધાર કાર્ડ છે એ બહેનોનું અપડેટ નથી, તો જે કમ્પ્લીટ છે એ હાલ પૂરતું અપડેટ કરી લેશો અને વેરિફિકેશન પૂર્ણ કરી બાકીની કામગીરી છે એ પૂરી કરશો. ફરી મળીએ છે. આશા રાખીએ છીએ કે જલ્દીથી અપડેટની અંદર સુધારો આપણી સામે આવે અને આપણે આ અપડેટમાં કામ કરી શકીએ. ફરી મળીએ છે માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર.